ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા માર્ગ પર હળવા મુસાફર વાહનોમાં ક્ષમતા કરતા વધુ મુસાફરોને બેસાડીને તેમના જીવ જોખમમાં મૂકવામાં આવી રહ્યા છે આ દ્રશ્યપટમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે વાહનો પાછળનો દરવાજો ખુલ્લો રાખીને પણ મુસાફરોને બેસાડવામાં આવ્યા હતા જે કોઈ પણ મોટા કોઈપણ સમયે મોટો માર્ગ અકસ્માત નોતરી શકે તેમ છે આ ગેરકાયદેસર અને બેફામ પરિવહન પ્રવૃત્તિએ સમગ્ર વિસ્તારમાં મુસાફરોની સુરક્ષા સામે ગંભીર ચિંતા જગાવી છે આ જોખમી પ્રવૃત્તિમાં મુખ્યત્વે હળવા મુસાફર વાહન ચાલકો સંડોવાયેલા છે માત્ર વધુ આવક મેળવવાની લાલચમાં કરી રહ્યા છે આ ચાલકો અને અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારો વચ્ચે કાયદેસર ગેરકાયદેસર રીતે મુસાફરોનું કરીને પરિવહન વિભાગના નિયમોને નિયમોનેવે મૂકી રહ્યા છે વાહનોમાં ક્ષમતા કરતા વધુ લોકોને ભરવા દરવાજા ખુલ્લા રાખવા અને બેફામ ગતિએ વાહન ચલાવવું એ ગંભીર અપરાધ છે જોખમી સવારીના દ્રશ્યો સ્થાનિક સ્તરે પરિવહન વ્યવસ્થાના ભાવ અને બેદરકારીનું ચિત્ર રજૂ કરે છે આ ગેરકાયદેસર અને જોખમી પ્રવૃત્તિઓ છતાં જિલ્લા વાહન વ્યવહાર પોલીસ વિભાગની નિષ્ક્રિયતા પર ગંભીર સવાલો ઉભા થયા છે આ માર્ગો પર પોલીસ નિષ્ક્રિય દર્શક બની રહેતા વાહન ચાલકો બેફામ બન્યા હોવાનો આક્ષેપ સ્થાનિક નાગરિકો કરી રહ્યા છે નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે કોઈ અસરકારક કાર્યવાહી ન થવાથી આવા બનાવો સતત વધી રહ્યા છે સ્થાનિકોની માંગ છે કે પોલીસ દ્વારા તાત્કાલિક અસરથી આ બેફામ વાહન ચાલકો સામે કડક કાયદાકીય પગલાં લેવામાં આવે અને જાહેર માર્ગો પર મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે